નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા જોઈશું ધોરણ પાંચ ગણિત સત્ર એકમાં આઈડિયા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશનમાં પહેલો ભાગ છે પુનરાવર્તન એટલે કે સંખ્યા જ્ઞાન છે, તો તેની અંદર તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તો તેમાં આપેલ છે પુનરાવર્તન એટલે કે સંખ્યા જ્ઞાન. તો અહીંયા કોષ્ટકમાં આપેલ સંખ્યા, સૌથી નાની સંખ્યા, સૌથી મોટી સંખ્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને સમજાવવામાં આવેલ છે કે સંખ્યા એટલે એક અંકની સંખ્યા, બે અંકની સંખ્યા, ત્રણ અંકની સંખ્યા. તો સૌથી નાની સંખ્યા કઈ છે? એક છે. બે અંકની સંખ્યા કઈ છે સૌથી નાની? દસ. અને ત્રણ અંકની સૌથી નાની સંખ્યા સો છે. ત્યારબાદ સૌથી મોટી સંખ્યા, તો એક અંકમાં આવશે નવ સંખ્યા એ સૌથી મોટી કહેવાય, બે અંકમાં સૌથી મોટી નવ્વાણું કહેવાય અને ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા નવસો ને નવ્વાણું કહેવાય. અંક પ્રમાણે સૌથી મોટી સંખ્યામાં અંક નવ જ આવશે, કારણ કે નવ પછી સંખ્યા બદલાશે, કારણ કે નવની અંદર એક ઉમેરીશું તો દસ થશે, એ રીતે નવ્વાણુંની અંદર એક ઉમેરીશું તો સો થશે, તે જ રીતે નવસો નવ્વાણુંની અંદર એક ઉમેરીશું તો એક હજાર થશે. એટલા માટે અંક પ્રમાણે સૌથી મોટી સંખ્યા હોય ત્યારે અંકમાં નવ આવશે જ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા દસ એકમ બરાબર એક દશક થશે, કારણ કે એક એ દશકના સ્થાન ઉપર છે. તે રીતે અહીંયા લખવામાં આવેલું છે કે દસ દશક એટલે કે દસ દસ વખત છે, દશક એટલે દસ અને દસ વખત દશક છે, તો કેટલા થશે? સો. દસ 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 દસ, તે રીતે આપણે દસ વખત ગણતરી કરીશું તો સો સંખ્યા આપણને મળશે. તે જ રીતે અહીંયા દસ સો, તો દસ કેટલી વખત લેવાના છે? સો વખત લેવાના છે, તો કેટલા થશે? એક હજાર. કેટલા થશે? એક હજાર. તો અહીંયા આપણને મણકા ઘોડી દ્વારા બતાવેલ છે કે એકમ, દશક, સો અને હજાર. તો તેની અંદર મણકા દર્શાવેલા છે કે એકમમાં ત્રણ મણકા છે, દશકમાં બે છે, એ તે સોમાં છ છે અને હજારમાં પાંચ છે. તો અહીંયા નીચે લખીને જ આપેલ છે આપણને. તો સ્થાન કિંમત પાંચ હજાર છસો ને ત્રેવીસમાં પાંચની સ્થાન કિંમત થશે પાંચ હજાર, છની સ્થાન કિંમત થશે છસો, બેની સ્થાન કિંમત વીસ અને ત્રણની સ્થાન કિંમત ત્રણ. તો એ તે રીતે આપણને સંખ્યા બનશે પાંચ હજાર છસો ને ત્રેવીસ. તો અહીંયા ઉપર આપણને સંખ્યા જ્ઞાનની માહિતી આપવામાં આવેલ છે. તેમાં નીચે પહેલી ખાલી જગ્યા છે ચાર અંકની સૌથી નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાર અંકમાં સૌથી નાનામાં નાની સંખ્યા આવશે હજાર.
ત્યારબાદ એક હજાર એક, એક હજાર બે, એ રીતે આગળ સંખ્યા વધતી જશે, પણ સૌથી નાની સંખ્યા કઈ કહેવાશે? તો એક હજાર. ચાર અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ? તો નવ હજાર નવસો ને નવ્વાણું. આગળનો પ્રશ્ન જોઈશું આપણા, તેમાં પણ આપણને આગળ સમજાવેલી છે સંખ્યા જ્ઞાન વિશે આપેલી છે માહિતી. પાંચ અંકની સંખ્યા, તો ચાર અંકની સૌથી મોટી સંખ્યા હતી નવ હજાર નવસો ને નવ્વાણું. તેની અંદર એક ઉમેરતા આપણને સંખ્યા મળે છે દસ હજાર. તો દસ હજાર બરાબર એક દસ હજાર થશે. તો પાંચ અંકની સૌથી નાની સંખ્યા આપેલ છે દસ હજાર. તો તેની અંદર આપણને મણકા ગોળીમાં દર્શાવેલ છે વિદ્યાર્થી મિત્રો કે એકમમાં ત્રણ મણકા છે, દશકમાં બે મણકા છે, સોની અંદર છ મણકા છે, હજારની અંદર પાંચ મણકા છે, જ્યારે દસ હજારની અંદર ચાર મણકા છે. તો અહીંયા તેની સંખ્યા શું બનશે? ચાર હજાર ક્યાંથી પિસ્તાલીસ હજાર છસો ને ત્રેવીસ. તો આ મણકા ઘોડીના આધારે સંખ્યા બનશે પાંચ પિસ્તાળીસ હજાર છસો ને ત્રેવીસ. તો તેની અંદર ચારની સ્થાન કિંમત થાય છે ચાલીસ હજાર, પાંચની સ્થાન કિંમત થાય છે પાંચ હજાર, છની સ્થાન કિંમત થાય છે છ હજાર, બેની સ્થાન કિંમત થાય છે વીસ અને ત્રણની સ્થાન કિંમત થાય છે ત્રણ. તો તેની તે પ્રમાણે તેનો સરવાળો કરતા આપણને સંખ્યા મળશે પિસ્તાળીસ હજાર છસો ને ત્રેવીસ. તેના આધારે આપણે હવે પ્રશ્ન ત્રણ પૂરો કરીશું. કોષ્ટકમાં ખૂટતી વિગતો પૂરો. તો અહીંયા આપણને સંખ્યા આપેલી છે, તો તેના આધારે આપણને શું કરવાનું છે? તો તેના આધારે તેની સ્થાન કિંમત લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પહેલા કોષ્ટકમાં ત્રણ છે, તો અહીંયા પહેલા કોષ્ટકની અંદર ત્રણ કયા સ્થાન ઉપર છે તે જોવાના છે અને તેના આધારે આપણને તેની સ્થાન કિંમત લખવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જે પહેલા નંબર ઉપર જે સંખ્યા છે જે ત્રાણું હજાર પાંચસો ને અડસઠ, તો તેમાં ત્રણની સ્થાન કિંમત શું આવશે? તો ત્રણ હજાર. શું આવશે? ત્રણ હજાર. એકમ, દશક, સો અને હજારના સ્થાન ઉપર ત્રણ છે, એટલે ત્રણ હજાર તેની સ્થાન કિંમત થશે. તેવી જ રીતે અહીંયા બીજા કોષ્ટકમાં છે પાંચની સ્થાન કિંમત, તો અહીંયા પાંચનું સ્થાન કયા સ્થાન ઉપર છે? તો એકમ, દશક, સો. સોના સ્થાન ઉપર પાંચનું સ્થાન છે, તો અહીંયા તેની સ્થાન કિંમત થશે પાંચસો. છ ની સ્થાન કિંમત શોધવાની છે, તો તેની અંદર આવશે એકમ અને દશક, તો દશકના સ્થાન ઉપર છ છે, તો તેની સ્થાન કિંમત થશે સાહીઠ. આઠની સ્થાન કિંમત શોધવાની છે, તો આ સંખ્યામાં આપેલ સંખ્યામાં આઠ કયા સ્થાન ઉપર છે? એકમના સ્થાન ઉપર છે, તો સ્થાન કિંમત થશે આઠ. તેવી જ રીતે નવની સ્થાન કિંમત શોધવાની છે, તો નવની સ્થાન કિંમત આવશે નેવું હજાર, કારણ કે દસ હજારના સ્થાન ઉપર નવ છે, તો તેની સ્થાન કિંમત બનશે નેવું હજાર. તો વિદ્યાર્થી મિત્રો, આ સંખ્યાને આપણે સમજ્યા સ્થાન કિંમત માટે. તેવી જ રીતે હવે નીચેની સંખ્યા છે ઓગણચાલીસ હજાર છસો ને અઠ્ઠાવન, તો તેની અંદર ત્રણ કયા સ્થાન ઉપર છે? તો દસ હજારના સ્થાન ઉપર છે, તો તેની સ્થાન કિંમત થશે ત્રીસ હજાર. તો તેવી જ રીતે તમે પાંચની સ્થાન કિંમત, છની સ્થાન કિંમત આ રીતે સમજીને લખી શકશો. તો આગળનો પ્રશ્ન હવે આપણે જોઈશું. તેની અંદર અહીંયા સંખ્યા જ્ઞાન તમને સમજાવેલ છે આગળના પ્રશ્ન માટે. તો તેમાં છ અંકની સંખ્યા આપેલી છે, એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. તો હવે આપણે અહીંયા સ્થાન કિંમત સમજવા માટે લાખ આવશે તે રીતે સંખ્યા આપેલ હશે આગળના પ્રશ્નમાં. તો અહીંયા જે મણકા ઘોડીમાં મણકા દર્શાવેલા છે, તો એકમના સ્થાન ઉપર ત્રણ છે, દશકના સ્થાન ઉપર ચાર છે, સોના સ્થાન ઉપર બે છે, હજારના સ્થાન ઉપર પાંચ છે, દસ હજારના સ્થાન ઉપર ત્રણ છે અને લાખના સ્થાન ઉપર ચાર છે. તો તેની સંખ્યા બનશે ચાર લાખ પાંત્રીસ હજાર બસો ને તેતાળીસ. તો તે પ્રમાણે તેની સ્થાન કિંમત આપણે લખી શકીશું. તો આગળનો પ્રશ્ન જે ચાર છે તે તે રીતે સ્થાન કિંમત તેની લખવાની રહેશે, પરંતુ અહીંયા આપણે સ્થાન કિંમતમાં લાખ સુધીની સંખ્યા આવશે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા કોષ્ટકમાં ત્રણની સ્થાન કિંમત, ચારની સ્થાન કિંમત, પાંચની સ્થાન કિંમત, છની સ્થાન કિંમત, સાતની સ્થાન કિંમત અને નવની સ્થાન કિંમત પૂછેલ છે. કારણ કે અહીંયા આપણને જે સંખ્યા આપેલી છે, જે રકમ છે અહીંયા, તેની અંદર ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને નવના આંકડા આવેલા હશે. તેના આધારે આપણે તેનું સ્થાન જોઈ અને તેની સ્થાન કિંમત લખવાની રહેશે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા પહેલા જ પ્રશ્નમાં છે ત્રણની સ્થાન કિંમત. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે રકમ છે તેમાં ત્રણનું સ્થાન કયા અંક ઉપર, કયા સ્થાન ઉપર છે? તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. તો લાખના સ્થાન ઉપર શું છે? ત્રણ છે. તો તેની સ્થાન કિંમત કેટલી થશે? તો ત્રણ લાખ. કેટલી થશે? ત્રણ લાખ. તેવી રીતે ચારની સ્થાન કિંમત શોધવાની છે. તો ચારની સ્થાન કિંમત કયા સ્થાન ઉપર છે? તો એકમ, દશક, સો, હજાર અને દસ હજાર. તો દસ હજારના સ્થાન ઉપર ચાર છે, તો કેટલી તેની સ્થાન કિંમત થશે?
તો ચાલીસ હજાર. તેવી રીતે પાંચ કયા સ્થાન ઉપર છે? તો હજારના, તો તેની સ્થાન કિંમત થશે પાંચ હજાર. છ કયા સ્થાન ઉપર છે? તો સોના, તો તેની સ્થાન કિંમત થશે છસો. સાત કયા સ્થાન ઉપર છે? તો સાત એકમના સ્થાન ઉપર છે, તો અહીંયા તેની સ્થાન કિંમત થશે સાત. તેવી જ રીતે નવની સ્થાન કિંમત શોધીશું આપણે તો એકમ અને દશક, તો દશકના સ્થાન ઉપર નવ છે, તો તેની સ્થાન કિંમત થશે નેવું. તે જ રીતે આગળની જે રકમ આપેલી છે ચાર લાખ પાંત્રીસ હજાર નવસો ને છોતેર, તો તેની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ ચાર. તો અહીંયા પહેલા કોષ્ટકમાં ત્રણની સ્થાન કિંમત શોધવાની છે. ત્રણ કયા સ્થાન ઉપર છે? તો દસ હજારના, તો તેની સ્થાન કિંમત થશે ત્રીસ હજાર. તો ચાર કયા સ્થાન ઉપર છે? તો લાખના સ્થાન ઉપર છે, તો તેની સ્થાન કિંમત થશે ચાર લાખ. પાંચ, તો પાંચ કયા નંબર ઉપર છે? એકમ, દશક, સો અને હજાર, તો તેની સ્થાન કિંમત થશે પાંચ હજાર. છ કયા સ્થાન ઉપર છે? એકમના, એટલે તેની સ્થાન કિંમત આવશે છ. સાત કયા સ્થાન ઉપર છે? એકમ અને દશક, દશકના સ્થાન પર હોવાથી સાતની સ્થાન કિંમત થશે સિત્તેર. એ રીતે નવની સ્થાન કિંમત શોધવા માટે એકમ, દશક અને સો, સોના સ્થાન ઉપર શું છે? નવ, તો નવની સ્થાન કિંમત થશે નવસો. તો વિદ્યાર્થી મિત્રો, આગળની રકમ તમે આ રીતે વાંચી અને તેના સ્થાન પ્રમાણે સંખ્યાનું સ્થાન કઈ જગ્યા ઉપર છે એ શોધી અને તેની સ્થાન કિંમત લખી શકશો. અહીંયા મેં પૂરેલ છે તે તમે જોઈ શકો છો અને તમે જાતે આ રીતે મહેનત કરીને લખી શકો છો. સમજ્યા પછી તમે જાતે મહાવરો કરશો તો તમને સંખ્યા જ્ઞાન સારી રીતે સમજ આવશે. તો આગળનો પ્રશ્ન જોઈશું હવે. તો પાંચમા પ્રશ્ન જોતા પહેલા સાત અંકની સ્થાન સંખ્યા વિશેની માહિતી આપેલી છે કોષ્ટકમાં. તો તેની અંદર લખેલ છે દરેક અંકને પોતાની નિશ્ચિત કિંમત છે, છતાં સંખ્યા લખતા તેને જે સ્થાને મૂકવામાં આવે છે તે સ્થાનને આધારે તે અંક વિશેષ કિંમત ધરાવે છે, જેને તે અંકની સ્થાન કિંમત કહે છે. તો સ્થાન કિંમત કોને કહેવામાં આવે છે? તો તેની વ્યાખ્યા આપવામાં આવેલી છે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને, કારણ કે દરેક અંકનું પોતાની નિશ્ચિત કિંમત તો છે જ કે ત્રણ, પાંચ, નવ, આઠ તે રીતે, છતાં સંખ્યા લખતા તેને કયા સ્થાન ઉપર મૂકવામાં આવે છે તેના સ્થાનના આધારે તેની વિશેષ કિંમત વધી જાય છે અને તે અંકની તે સ્થાન કિંમત કહેવામાં આવે છે. તો તેવી જ રીતે અહીંયા હવે સાત અંકની સંખ્યા આપવામાં આવેલી છે. આ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ શકીએ છીએ, મણકા ગોળી દર્શાવવામાં નથી આવેલી કારણ કે આગળ આપણે સમજી ચૂક્યા છીએ. તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ. તો નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું થાય. તો સાત અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? તો નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું થાય. તેની અંદર એક ઉમેરતા કઈ સંખ્યા બનશે? તો એક કરોડ. કઈ સંખ્યા બનશે? એક કરોડ. જ્યારે એક કરોડ આવે ત્યારે હંમેશા તેની પાસે કેટલા મીંડા આવે વિદ્યાર્થી મિત્રો? સાત. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ. તો પાછળ સાત મીંડા આવે ત્યારે સમજવાનું કે આ કરોડની સંખ્યા છે. તો અહીંયા પાંચ નંબરનો પ્રશ્ન જોઈશું, તેની અંદર છે સાત અંકની સૌથી મોટી સંખ્યા. તો સાત અંકની સૌથી મોટી સંખ્યા કઈ બનશે? તો નવ્વાણું હજાર નવ્વાણું લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. તે રીતે સાત અંકની સૌથી નાની સંખ્યા કઈ બનશે? તો નાની સંખ્યામાં બનશે દસ લાખ, તેની સૌથી નાની સંખ્યા બનશે. પ્રશ્ન સાત છે, નીચેના કોષ્ટકમાં જોઈ સંખ્યા અંકોમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ કોષ્ટકમાં જોવાનું છે, ત્યારબાદ તેની સંખ્યા લખવાની છે. તો એક નંબર ઉપર છે તો દસ લાખનું ખાનું ખાલી છે, લાખનું ખાનું ખાલી છે, દસ હજારનું ખાનું ખાલી છે, હજારના ખાનામાં કેટલા છે? ખાનામાં ચાર, સોના ખાનામાં જીરો છે, દસ હજાર દશકના સ્થાનમાં છે સાત, એકમના સ્થાન ઉપર છે ચાર. તો અહીંયા સંખ્યા બનશે ચાર હજાર ચુંબોતેર. તો ચાર હજાર ચુંબોતેર કઈ રીતે લખાશે? તો આ રીતે લખાશે ચાર હજાર ચુંબોતેર. વિદ્યાર્થી મિત્રો, ચાર હજાર ચુંબોતેર લખતી વખતે વચ્ચે જીરો આવશે, ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે ચારસો ચુંબોતેર નથી લખવાના, આપણે અહીંયા લખવાના છે ચાર હજાર ચુંબોતેર. તો અહીંયા ચાર હજાર ચુંબોતેર જ્યારે લખાઈ જાય ત્યારે એકમ, દશક, સો, હજાર તેમ તેનું સ્થાન જોઈ લેવાનું રહેશે. તો એકમ, દશક, સો, હજાર. તો હજારના સ્થાન પર કેટલા હતા? ચાર. તો બરોબર સંખ્યા છે કે નહીં તે આપણને ખબર પડશે. તે જ રીતે બીજા નંબર ઉપર છે તો લાખના ખાનામાં છે ત્રણ, દસ હજારના ખાનામાં છે ચાર, હજારના ખાનામાં છે જીરો, સોના ખાનામાં છે જીરો, દશકના ખાનામાં છે સાત અને એકમના ખાનામાં છે એક. તો તે સંખ્યા બનશે ત્રણ લાખ ચાલીસ હજાર ઇકોતેર. ત્રણ લાખ ચાલીસ હજાર ઇકોતેર સંખ્યા બનશે. તે જ રીતે આપણને ત્રીજા નંબરના ખાનામાં જોઈશું તો દસ લાખના ખાનામાં જોઈશું તો બે છે, લાખના ખાનામાં બે છે, દસ હજારના ખાનામાં પાંચ છે, હજારના ખાનામાં પાંચ છે, સોના ખાનામાં ચાર છે, દશકના સ્થાન ઉપર જીરો છે અને એકમના ખાનામાં ચાર છે. તો અહીંયા સંખ્યા બનશે બાવીસ લાખ પંચાવન હજાર ચારસો ને ચાર. બરોબર વિદ્યાર્થી મિત્રો? તે રીતે ચાર નંબરના પ્રશ્નની અંદર પણ દશક દસ લાખના ખાનામાં છે ત્રણ, લાખના ખાનામાં છે પાંચ, દસ હજારના ખાનામાં છે જીરો, હજારના ખાનામાં ત્રણ, સોના ખાનામાં સાત, દશકના ખાનામાં નવ અને એકમના ખાનામાં આઠ છે. તો તેની સંખ્યા બનશે પાંત્રીસ લાખ ત્રણ હજાર સાતસો અઠ્ઠાણું. તેની અંદર છે નીચે આપેલી સંખ્યાઓને અંકોમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સંખ્યાને શબ્દોમાં લખેલ છે, તો તેને આપણે હવે અહીંયા અંકોમાં લખવાની છે. તો તેની અંદર આપણે સંખ્યાનું વાંચન કરીશું. એકવીસ હજાર ચાળીસ. તો એકવીસ હજાર ચાળીસ લખવા માટે આપણે આ રીતે એકવીસ હજાર ચાળીસ લખાશે. તો લખ્યા પછી ફરીથી વિદ્યાર્થી મિત્રો ચેક કરવા માટે તેનું સ્થાન તમે જોઈ લેશો તો તમને તેનો સમજ આવશે કે તમે જે સંખ્યા લખી છે તે સાચી છે કે ખોટી છે. તો એકમ દશક, દશકના સ્થાન ઉપર ચાર છે એટલે ચાળીસ થઈ ગયા. સો, હજાર, દસ હજાર, દસ હજારના સ્થાન ઉપર છે એકવીસ, એટલે કે બે છે અને હજારના સ્થાન ઉપર એક છે એટલે એકવીસ થઈ ગયા. તો આ રીતે તમે સંખ્યા સાચી લખી છે કે ખોટી તેની જાતે ચકાસણી કરવા માટે સંખ્યા લખ્યા પછી તેનું સ્થાન જોઈ શકો છો. તો તમને સમજ આવશે કે તમે જે લખેલ સંખ્યા છે તે સાચી છે કે ખોટી. બે નંબર ઉપર છે સાઠ, એટલે કે અહીંયા આઠ લખવામાં ભૂલ થઈ છે, આઠ હજાર આઠસો એક. તો તે આ રીતે લખાશે આઠ હજાર આઠસો ને એક. તે જ રીતે ત્રણ નંબર ઉપર છે સાત લાખ સિત્તેર, તો સાત લાખ સિત્તેર આ રીતે લખ્યા પછી ફરીથી એકવાર સાચી સંખ્યા લખેલ છે કે નહીં તે તપાસવા માટે તમે તેનું સ્થાન ચેક કરી શકો છો. એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. તો સાત લાખ સિત્તેર સાચા લખેલ છે તે આપણને જાતે ચકાસણી કરી શકાશે. ચાર નંબર ઉપર છે એંસી લાખ આઠ હજાર આઠ. તો તે પણ આ રીતે લખ્યા પછી ફરીથી એક વખત તમે તેનું સ્થાન જોઈ શકો છો. તો એકમના સ્થાન ઉપર આઠ છે, બરોબર છે. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ. તો દસ લાખ થઈ ગયા તો એંસી લાખ થઈ ગયા.
એ જ રીતે આઠ હજાર આઠ, એકમ, દશક, સો અને હજારના સ્થાન ઉપર આઠ છે એટલે આઠ હજાર થઈ ગયા. તો આ રીતે સંખ્યા તમે સાચી લખેલ છે તે જાતે ચેક કરી શકાય છે. હવે પ્રશ્ન નવ છે, નીચે આપેલી સંખ્યાઓને શબ્દોમાં લખો. તો અહીંયા નીચે આપેલ સંખ્યા છે તેને આપણે હવે શબ્દોમાં લખવાની છે. તો તેની અંદર આપણે એકમ, દશક, સો, હજાર, દસ હજાર તે રીતે ગણીશું અને આપણને લખી શકીએ છીએ. તો પહેલાં છે દસ લાખ નવ હજાર એકસો ને પાંચ. બે નંબર ઉપર છે બાવીસ લાખ દસ. ત્રણ નંબર પરની સંખ્યા છે સડસઠ લાખ નવ હજાર ઓગણસિત્તેર. ચાર નંબરના સ્થાન ઉપર છે બેતાળીસ લાખ છેતાલીસ હજાર ત્રણસો ને અઢાર. તો આ રીતે શબ્દોમાં આપણે લખીને જોઈ શકીએ છીએ. દસ નંબરનો પ્રશ્ન છે, નીચે આપેલી દરેક સંખ્યામાં લીટી કરેલા અંકની સ્થાન કિંમત લખો. તો અહીંયા રકમની અંદર એક અંકની નીચે શું કરેલી છે? લીટી કરેલી છે. તે સ્થાન પર કઈ સંખ્યા છે તેની સ્થાન કિંમત આપણે જોઈને લખવાની રહેશે. એક નંબર ઉપર ત્રણ કયા સ્થાન ઉપર છે એ જોઈ અને તેની સ્થાન કિંમત આપણે લખીશું. તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. તો લાખના સ્થાન ઉપર ત્રણ છે, તો અહીંયા આપણે ત્રણ લાખ તેની સ્થાન કિંમત લખીશું. તે રીતે બે બે નંબરના પ્રશ્નની અંદર બેના નીચે લીટી કરેલી છે, તો બે કયા સ્થાન ઉપર છે? એકમના સ્થાન ઉપર, તો તેની સ્થાન કિંમત થશે બે. ત્રણ, ત્રણની પ્રશ્નની અંદર નવ અંકની અંદર લીટી કરેલી છે, નવ કયા સ્થાન ઉપર છે? તો નવ છે તે કયા સ્થાન ઉપર છે વિદ્યાર્થી મિત્રો? દસ લાખના સ્થાન ઉપર છે. કયા સ્થાન ઉપર છે? દસ લાખના. તો અહીંયા તેની સ્થાન કિંમત થશે નેવું લાખ. ચાર નંબરના પ્રશ્નમાં ત્રણની નીચે લીટી કરેલી છે, ત્રણ કયા સ્થાન ઉપર છે? ત્રણ સોના સ્થાન ઉપર છે, તો તેની સ્થાન કિંમત થશે ત્રણસો. પાંચ નંબર ઉપર એકના નીચે લીટી કરેલી છે, તો કયું સ્થાન છે? તો દશકનું સ્થાન છે, તો દસ થશે તેની સ્થાન કિંમત. છ નંબરના પ્રશ્નની અંદર સાત નીચે લીટી કરેલી છે, તો સાતનું સ્થાન કયા પર છે? તો એકમ, દશક, સો અને હજાર, તો સાત હજાર તેની સ્થાન કિંમત થશે. આ સાત નંબરના પ્રશ્નમાં આઠ નીચે લીટી કરેલી છે, તો આઠ કયા સ્થાન ઉપર છે? તો દસ હજારના સ્થાન ઉપર છે, તો તેની સ્થાન કિંમત થશે એંસી હજાર. આઠ નંબરના પ્રશ્નની અંદર બે નીચે લીટી કરેલી છે, તો બે કયા સ્થાન ઉપર છે? તો બે પણ દસ હજારના સ્થાન ઉપર છે, તો દસ હજારના સ્થાન ઉપર હોવાથી બેની સ્થાન કિંમત થશે વીસ હજાર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપની પુનરાવર્તન સંખ્યા જ્ઞાન વિશે સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આગામી ફરીથી નવો વિડીયો લઈને આપણે ફરીથી ભેગા થઈશું. આવજો વિદ્યાર્થી મિત્રો.